૨૫મી નવેમ્બર ૨૦૨૪, સોમવાર. આજનો પહેલો પાઠ મુક્તિ પામનાર કેવા હોય એનું વર્ણન કરે છે. એમના તો કપાળ પર જ પ્રભુ ઈસુનું નામ હોય, એ પૂરેપૂરા પ્રભુને સમર્પિત હોય, જીવનના હરેક પાસામાં પ્રભુને પગલે ચાલે તે મુક્તિ પામે. પ્રભુને પગલે ચાલવા હું બાઇબલ પઠન કરી ઈશ્વર મને કઈ તરફ દોરે છે એ જાણીને એ દિશામાં જવા કેટલે અંશે હું તૈયાર છું. ઈશ્વર તો ભાવનો ભૂખ્યો છે. આપણે એને કેટલું આપીએ છીએ એ નહીં, પણ કેટલા ભાવ અને શ્રદ્ધાથી આપીએ છીએ એ મહત્વનું છે. મારી પાસે હોય એમાંથી થોડા ઘણું ઈશ્વરના સંતાનો માટે વાપરું એ સારું છે, પણ ઈશ્વર પર પૂરેપૂરો ભરોસો રાખી સર્વસ્વનું દાન દેવું એ ઉત્તમ છે. ઈશ્વર મારું આખું જીવન એની સેવામાં ખર્ચવા પુરોહિત યા સંન્યાસી થવાની મને હાકલ કરે છે કે મારું પોતાનું કુટુંબ રચી એની ખાતર મારી જાતનો ભોગ આપવાની હાકલ કરે છે? મારા બાળકોને ઈશ્વર એવી હાકલ કરે છે અને એ હાકલનો યોગ્ય ઉત્તર વાળવા મારા સંતાનો તૈયાર રહે એ રીતે હું એમનો ઉછેર કરી શકું છું ખરો?
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.